કાનમ એક્સપ્રેસના વિશેષ કાર્યક્રમ મોકળા મનની વાતોમાં આજે આપણે શિક્ષણ જગતની વાત કરવા જઈ રહ્યા છે. તો શિક્ષણ જગતની વાતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ઇન્ટિરિયર ડિઝાઇન વિભાગના કોઓર્ડિનેટર મેહુલ પટેલ જોડાયા છે. એમને આપણે પૂછીશું કે આપના વિભાગમાં શું અભ્યાસ આવે છે?
આપણો આ વિભાગ ઇન્ટિરિયર ડિઝાઇન ડિપાર્ટમેન્ટ એ 4 વર્ષનો સ્નાતક કક્ષાનો કોર્સ છે. આ વિભાગનો જે કોર્સ ડિઝાઇન થયો છે એ આપણા દેશમાં અને આપણા ગુજરાતમાં જે વિશ્વવિખ્યાત સંસ્થા છે સેફ્ટ યુનિવર્સિટી, એ સેફ્ટનો એડપ્ટ કરેલો આ કોર્સ છે. એને જ કોર્સને સારી રીતે રિવાઇઝ કરીને આ કોર્સ ચલાવવામાં આવે છે. છેલ્લા 2006થી આ કોર્સ કાર્યરત છે. પહેલાં 4 વર્ષ, 4.5 વર્ષનો કોર્સ હતો અને હવે 4 વર્ષના કન્વર્ટ થયેલો કોર્સ છે અને બહુ સારી રીતે આ કોર્સ યુટિલાઇઝ થયો છે અને આનાથી નીકળેલા વિદ્યાર્થીઓ એ સારી રીતે આમાં લર્નિંગ કરી રહ્યા છે.
આ અભ્યાસ કર્યા બાદ વિદ્યાર્થીઓને સ્વરોજગાર માટે શું સ્કોપ છે?
વિદ્યાર્થીઓ જે છે આ એ ડિઝાઇન ફિલ્ડના વિદ્યાર્થીઓ છે અને આ વિદ્યાર્થીઓને જે ભણાવવામાં આવે છે એ પોતાના ઇન્ડિવિજ્યુઅલની ક્રિએટિવિટીને બહાર કાઢીને ભણાવવામાં આવે છે. એટલે જનરલી એ વિષયમાં વિદ્યાર્થીઓ પોતાના એનહાન્સ ઊભા કરવા માટે પોતાની રીતે જ એક ઇન્ડિવિજ્યુઅલ ફ્રીલાન્સ ડિઝાઇનર તરીકે પહેલાં તો કામ કરવાનું પસંદ કરતા હોય છે, જેની થકી એ પોતાની એક એબિલિટી ઉપયોગ કરે અને એમાં આગળ વધે છે. સાથે સાથે આ કોર્સમાં બધી જ શાખાનું જ્ઞાન આપવામાં આવે છે, જેવી રીતે સિવિલ એન્જિનિયર, આર્કિટેક્ટ, કળા, સાહિત્ય, બધી જ અનુલક્ષીને અમને વિધિ, કારણ કે જે મનુષ્યને જે ગમતી વસ્તુ, જે સ્પેસમાં એ પોતાનો સમય વિતાવવાનો છે, એમનું ઘર હોય, એમની ઓફિસ હોય, એમનું આઉટડોર હોય કે XYZ, એને જે આખી સ્પેસને યુટિલાઇઝ કરવાનું કામ જે છે તે આ વિદ્યાર્થીઓ કરતા હોય છે. એટલે ઉચ્ચ કક્ષાનું આ ભણતર આમાં આપવામાં આવે છે.
વિભાગમાં અભ્યાસ કરી ઉચ્ચ સ્થાને પહોંચ્યા હોય એવા કેટલા વિદ્યાર્થીઓ?
હમણાં જણાવું તો અત્યારે જ હાલમાં જે વિદ્યાર્થીઓ આપણે ત્યાંથી જે પાસ આઉટ થઈને નીકળ્યા છે એ અત્યારે સુરતની આજુબાજુની જેટલી જે પ્રાઇવેટ યુનિવર્સિટી છે અને સાથે આપણા વિભાગની યુનિવર્સિટી છે એમાં મેઇન પ્રાધ્યાપક તરીકે પણ સારું એવું કામ આપણા વિદ્યાર્થીઓ જ કરી રહ્યા છે, કારણ કે બહુ જૂની સંસ્થા છે. બીજું કે સાથે સાથે અત્યારે જે માસ્ટર્સમાં જે અપ્લાય કરવામાં આવે છે તેમાં દેશભરમાં અને સાથે વિશ્વભરમાં આપણા વિદ્યાર્થીઓ અત્યારે ઘણા જગ્યા પર પોતાનું સારું એવું કામ કરી રહ્યા છે. અને સાથે સાથે અત્યારે જે જર્મનીમાં જે બાહોસ નામની સારી ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટ છે એની અંદર આપણા વિદ્યાર્થીઓનું એડમિશન થયું છે. અને આ વર્ષે ઓસ્ટ્રેલિયાની અંદર એક વિદ્યાર્થીનું કામ ત્યાંના ગવર્મેન્ટે રેકોગ્નાઇઝ કરીને અહીંયાની જે ફાઇનલ થીસીસ થતી હોય છે એનું પ્રેઝન્ટેશન ત્યાંના મ્યુઝિયમની અંદર ઓન રેકોર્ડ કરાવ્યું છે, એ આપણા માટે બહુ મહત્ત્વની ઘટના છે. અને સાથે એવું કહેવાય છે કે આ બીઆઈડી ડિપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે અને કેનેડાની અંદર આપણું મિની બીઆઈડી શરૂ થયું છે, એ વાર્તા પણ બહુ સાચી છે. એટલે ઘણા વિદ્યાર્થીઓ કેનેડાની અંદર સેટલ છે અને એમાંથી ઘણા વિદ્યાર્થીઓ ત્યાંના ગવર્મેન્ટ સાથે સીધા કોન્ટેક્ટમાં સારા એવા પેકેજ પર કામ કરી રહ્યા છે. એ આપણા માટે બહુ મોટી અચીવમેન્ટની વાત છે. અને સાથે અમેરિકામાં પણ એક વિદ્યાર્થીનું એડમિશન થયું, જેમાં ઓલરેડી જ્યારે એમણે માસ્ટર્સમાં એડમિશન લીધું તેમાં ઓલરેડી એમની કંઈક 6 કે 8 ક્રેડિટ ઓલરેડી અહીં ભણેલી ક્રેડિટ ત્યાં કન્વર્ટ થઈ ગઈ હતી, કારણ કે ઓલરેડી અભ્યાસમાં એણે ભણી લીધું છે. એટલે એ પણ બહુ મહત્ત્વની બાબત.
આપને ત્યાં અભ્યાસ દરમિયાન એડમિશન લેવા માટે શું લાયકાત?
આપણે ત્યાં જે એડમિશન્સ છે એ 12th પછી છે અને 35% પાસ થયેલો વિદ્યાર્થીને આપણે એલોટ કરીએ છીએ અને ત્રણે ત્રણ સ્ટ્રીમના વિદ્યાર્થીઓ આમાં અપ્લાય કરી શકે છે, આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ. સાથે સાથે આપણે ત્યાં ડિપ્લોમા જે કર્યું હોય, જે ડિપ્લોમા ક્લિયર હોય તો ડિપ્લોમાથી સીધું પછી આપણે ડિગ્રીમાં પણ આપણે એના એડમિશન માટે અપિયર કરીએ છીએ. એટલે સાથે સાથે બધી સંસ્થાઓના વિદ્યાર્થીઓને આપણે લેવાના અપિયર કરીએ છીએ. સાથે સાથે એમણે કદાચ કોઈ જગ્યા પર ડિગ્રી કર્યું હોય તો એના વ્યક્તિને પણ આપણે સીધા એડમિશનમાં લઈએ છીએ.
આ વિભાગમાં અભ્યાસ કરી કોઈ ઉચ્ચ સ્થાને નોકરીનું સ્થાન મેળવ્યું હોય એવા કે?
આ વિભાગમાં મેજરલી સેલ્ફ ટોટ ડિઝાઇનર હોય છે, એટલે ઘણાએ પોતાની ઇન્ડિવિજ્યુઅલ ફોર્મ ઘણી શરૂ કરી છે. જેવી રીતે મેં તમને વાત કરી તે રીતે કેનેડામાં સારા એવા વિદ્યાર્થીઓ છે, પોતાની ફોર્મ પર કામ કરી રહ્યા છે, પોતાના ઇન્ડિવિજ્યુઅલ ફોર્મ પર કામ કરી રહ્યા છે અને આપણા જે શહેરમાં પણ ખાલી ફોર્મ પર કામ કરી રહ્યા છે અને કોર્પોરેટ લેવલ પર છે, પણ એ પસંદગી થોડી ઓછી હોય છે, કારણ કે એમાં ઇન્ડિવિજ્યુઅલનેસ હોય છે, એટલે જાતે પોતાના ફોર્મ પર લોકો વધારે કામ કરી રહ્યા છે.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ને આપ કેવી રીતના જુઓ છો?
એમની વાત કરીએ તો જે બેઝ બનાવ્યો છે તે ઓલરેડી આપણે જે એક સારી સંસ્થા સાથે જે ઓલરેડી પહેલેથી કામ કરી રહ્યા છે, એટલે એ ભાગરૂપે એ સિસ્ટમને આપણે ઓલરેડી એડપ્ટ કરેલી જ છે. એટલે બહુ એમાં અમારા કંઈક બહુ વધારે વિચારવાનું રહેતું નથી, ઉલટું અમને વધારે એ યોગ્ય લાગે છે અને આ સારી બાબત છે કે આપણે ઓલરેડી કનેક્ટેડ થશું. બીજું કે આ નીતિમાં થોડું વિદ્યાર્થીઓ પર બર્ડન ઓછું થયું છે, એ બહુ મહત્ત્વની બાબત છે અને થવું પણ જોઈએ. એટલા માટે એ બહુ સારી વ્યવસ્થા છે અને એમાં સારી રીતે અમે આગળ કામ કરશું એવું અમને ઈચ્છા છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં 60 વર્ષની ઉજવણી થનાર છે, તેના ભાગરૂપે આપની શું તૈયારી?
એ વાત કરીએ તો હાલમાં જે રીતે અમે ઓલરેડી પહેલેથી જ ઘણા બધા વર્કશોપ, સેમિનાર અને એના પર કામ કરી રહ્યા છે. આ વખતે એ જ વસ્તુને અમે આગળ ધપાવશું, પણ સારી રીતે જે અમે વિચાર કરીએ છીએ કે સુરત ખાતે જે સારા સર્વિસીસ પ્રોવાઈડ, કારણ કે આખો જે ડિપાર્ટમેન્ટ છે સર્વિસ ઓરિએન્ટેડનો ડિપાર્ટમેન્ટ છે, અને સર્વિસ ઓરિએન્ટેડમાં અત્યારે જે આપણું સુરત જે છે એ ઓલરેડી સ્માર્ટ સિટીની અંદર આખા વિશ્વભરમાં બીજા નંબર પર આવ્યું છે, because of એની સર્વિસીસના કારણે, એના યુટિલાઇઝના કારણે. અને તમે જોશો તો કે અર્બનાઇઝેશનમાં અત્યારે ઘણી જગ્યા પર સારા એવા પ્રોજેક્ટ્સો શરૂ થઈ રહ્યા છે, સારા એવા પ્રોજેક્ટ્સ આવી રહ્યા છે. તો એના ભાગરૂપે જે વિદ્યાર્થીઓને જે અનુરૂપ રહે એ રીતે સર્વિસીસને લગતા જે લોકો છે એ લોકોને અમે સીધા ઇન્વાઇટ કરવાનું પ્લાનિંગ કરીએ છીએ, તેથી વિદ્યાર્થીઓ આપણને ત્યાં મળી શકે. કારણ કે આપણું જે વિદ્યાર્થી છે એ 60% વિદ્યાર્થી શહેરમાંથી આવતો હોય છે. સાથે સાથે ટ્રાઇબલ બેલ્ટમાં આપણી યુનિવર્સિટી આવે છે, એ ટ્રાઇબલ બેલ્ટમાં પણ જે એસટીએસસીના વિદ્યાર્થીઓ છે એના માટે ફેસિલિટી છે, તો એ બાજુના પણ વિદ્યાર્થીઓ ઘણા બધા આવતા હતા. એ બાજુ પણ કેવી સર્વિસ પ્રોવાઈડ થાય છે એ બધાનું પણ પ્લાનિંગ અમે લોકો વિચાર કરીએ છીએ કે એમને આપણે ઇન્વાઇટ કરીને આ વખતે 60 વર્ષની ઉજવણી એ રીતે કરીએ.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ઇન્ટિરિયર ડિઝાઇન વિભાગના મેહુલભાઈ પટેલે આપણને વિસ્તૃત માહિતી આપી એ બદલ આભાર. જય હિન્દ, જય ભારત.
Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.